નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન એન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે કાહવાળી ગામે જોરુભાઈની વાડી આવી ગયા છીએ. તો જોરુભાઈ ઓર્ગેનિક રીતે ખેતી કરે છે અને ઓર્ગેનિક રીતે દવા બધી બનાવે છે. તો જોરુભાઈ પાસેથી પૂરેપૂરી માહિતી લઈશું. પહેલાં જોરુભાઈ, તમારું એડ્રેસ બતાવો ખેડૂત મિત્રોને.
મારું ગામ છે કસવાળી.
હા.
સાયલા તાલુકો, સાયલા જિલ્લો સુરેન્દ્રનગર.
હા, તમારો મોબાઈલ નંબર એક આપી દો.
અને 93162 59732.
હા. હા,
93162 59732. અને હા, એ મારો મોબાઈલ.
એ તમારો મોબાઈલ નંબર છે. તો જોરુભાઈ, આમાં તમે આ ઓર્ગેનિક દવા અને આ ઓર્ગેનિક જે જીવામૃત ને ઓર્ગેનિક 10 પરણી અર્ક જે દવા બનાવો એની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
હવે આ રહ્યું અગ્નિઅસ્ત્ર બનાવેલું છે, આ જે રહ્યું ને.
આ અગ્નિસ્ત્ર છે.
હા,
હા, તો આમાં
આ કઈ રીતે બનાવેલું છે? આમાં જો કે તમાકુ નાખેલી છે, જો કે મેં ઓછી બનાવેલું છે એટલે 250થી 300 ગ્રામ તમાકુ નાખી છે.
તમાકુ. હા
પછી 200 250 300 ગ્રામ જેવું મરચું નાખ્યું છે.
હા
પછી લીમડો છે, ધતુરો છે, કરણ છે, લીમડાના પાન છે અને ગૌમૂત્ર બનાવેલું છે.
હા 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 હા. તો આ તમે કયા કયા પાકમાં તમે છાંટી શકો?
આ દરેક પાકમાં છાંટે. ઈયળ, જે ઈયળ આવતી હોય ને, ઈયળમાં ખાસ ઉપયોગી થાય.
ઈવળ માટે બેસ્ટમાં બેસ્ટ છે.
હા, જો ઈયળ તમે ભીંડો વાયો હોય અથવા ગુવાર હોય, એ આ હળવામાં આ વસ્તુ પહેલી છે.
હા હા. હળો આવતો હોય ને ઈવળ આવતી હોય એમાં આમાં 100% રિઝલ્ટ આવે.
હા હા, એમાં કોઈ હળવા આવે હોય 100%. પણ છાંટવું પડે એને 2-3 દિવસે છાંટવું પડે.
2-3 દિવસે છાંટવું.
હા, અઠવાડિયે આવી તો રિઝલ્ટ ન આવે.
હા હા.
ઓછામાં 3 દિવસે 3થી 4 દિવસે છાંટી દેવું પડે.
અને જોરુભાઈ, તમારે આ એક પંપમાં ખેડૂત મિત્રો નાખે તો એક પંપમાં તમારે નાખવાની માત્રા કેટલી હોય છે?
250 ગ્રામ.
એક પંપમાં 250 ગ્રામ નાખવાનું.
હા,
અને આની ભેગું બીજું તમે કાંઈ કોઈ નાખો છો?
જો આની ભેગી છાશ નાખવાની.
સાઈઝ?
આની ભેગું ન નાખ્યું તો ચાલે, પણ ગૌમૂત્રમાં બનાવેલો ગૌમૂત્ર નાખ્યો લાલ છાશ નાખવાની.
હા,
એટલે છાશ નાખવાની
સાઈઝ તમે અત્યારે બેરલમાં સાઈઝ ભરેલી છે.
હા, આ બે બેરલ છાશના ભરેલા હતા.
આ બે બેરલ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો.
હા, લગભગ હા,
જોરુભાઈ બે આ કેટલાક વર્ષની જૂની સાઈઝ છે, કેટલાક મહિનાની?
આને તો આમ તો લગભગ 2-3 વર્ષ આવી આ બેરલને.
આ બેરલને 2-3 વર્ષ થઈ ગયા.
હા, અને આ બેરલને 12 મહિના જેવું છે.
આ બેરલ એ ઉઘાડશો નહીં, રવા દો, આમાં ગંધ બહુ આવે.
ઉગાડે બહુ સારું નહીં, એવું ગંધે ગંધે જલ્દી આવે. હા
એટલે ટૂંકમાં કોઈ ખેડૂત મિત્રો આની જો ગંધ જેને ન આવી હોય ને લઈ જાય તો એને 2-3 દિવસ માથું પણ ન ઉતરે.
હા, અને આ છાશનું પાછું કેવું છે, તમારે કદાચ ભૂંડ આવતા હોય,
હા હા
ભૂંડડા આવતા હોય અને કોઈ રોજ આવતા હોય, આ છાંટ લે એટલે પછી કાંઈ આવે નહીં.
હા હા. વાડી ફરતે એક સ્પ્રે કરી દો.
હા, એ ભલે કીધું તો હું તો છાંટતો એટલે મારે નહોતું આવતું, પણ મારા મામાની મોટા માત્રા છે ને, મારા મામા છોકરો લઈ ગયો છાશ.
હા હા.
પછી એ કે મને ભાઈ જે સાંઠા ચેડે ભૂંગળા મારો લઈને આવ્યા જ નહીં ઠામુકા,
ઉંદણા વાડી ફરતે આવતા જ નથી.
શેણામાં આવી જતા, પછી નતા આવ્યા જ નહીં ઠામુકા.
હા. અને તમારે આ સાઈઝની માત્રા કેટલી હોય છે જોરુભાઈ નાખવાની ભેગી?
એ નાની હોય ત્યારે 500 ગ્રામથી લીટર સુધી જવાનું.
500 ગ્રામથી લીટર સુધી. અને આ બેરલમાં લીંબુનો રસ છે.
અને આ લીંબુનો રસ છે પલાળેલો. હા,
આમાં બીજું કાંઈ ભેગું નાખેલું છે?
નહીં કાંઈ નહીં, ખાલી લીંબુ ફાડિયા કરી કરી નાખી દીધા અને એ 12 મહિના જેવું થઈ ગયું છે.
હા, હવે એને બંધ કરી દો, એ બહુ બહુ ગંધ.
પણ આ રહ્યું ને, આને એને શું છે કે એ આપણે જે કોઈ
આ શેમાં તમે છાંટો?
એ કોઈ આપણે પીળો પાક થઈ ગયો હોય ને એમાં છાંટો મારી છે.
હા, આ કોઈ મગફળી પીળાશ પડી ગઈ હોય તો એમાં કામ આપે આ પૂરેપૂરું.
હા, એમાં હાલે, એમાં કામ આપે પૂરેપૂરું. એમાં સાસ છે, સાસ અને આ છાંટવાનું આપણે હીરા કશી માણસ છાંટે છે, લીંબુના ફૂલ નાખે છે અને લીંબુ નાખે, નીચે રસ નાખે ને આપણે પાછા લીંબુ પલાળીને નાખી દીધા.
હા હા, લીંબુ નાખે છે, પાદરા લીંબુના ફાડિયા તો આમાં કાપી કાપી નાખે.
હા, એટલે 500 ગ્રામ જેવું નાખીને છાંટી દેવાનું.
500 ગ્રામ એક પંપમાં નાખવાની માત્રા હોય, એટલે આમાં રિઝલ્ટ એકદમ સારું રહે.
હા, સારું રહે.
આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, લીંબુના ફાડિયા આમાં કાપી કાપી નાખેલા છે આ બેરલમાં. તો જો જે કોઈ ખેડૂત મિત્રોને મગફળી પીળી પડી ગઈ હોય પીળી, એમાં જોરુભાઈ એમ કહે છે ખોએ 100% રિઝલ્ટ આપે છે અને એમને પોતાનો પણ અખતરો કરેલો છે. બરોબર છે ને જોરુભાઈ?
હા, બરોબર.
આ તમે કોઈ પણ ખેડૂત મિત્રો ઘણા લીંબુના ફૂલ નાખતા હોય, હીરા કશી નાખતા હોય અને આ અખતરો કોઈ ખેડૂત મિત્રોએ ન કર્યો હોય તો અખતરો કરવા જેવો છે. જોરુભાઈએ નવું એક માહિતી આપી છે કે લીંબુ કાપીને એમને ઘણા ટાઈમથી એમાં પલાળી દીધા છે, તે જે બેસ્ટમાં બેસ્ટ કામ આપે છે. તો જોરુભાઈ, તમે બીજું કાંઈ નવીન માહિતી હોય કયો?
જો કે આપણે ભલે હું એવું કહું છું, ખાતર નાખતા હોય, દવા છાંટતા હોય, પણ આ લીંબુનો રસ નાખીને લીંબુનો અખતરો કરી લેવાય આપણે ખેડૂને.
હા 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 હા, હા, ન પડે.
જો કે આપણે સારું થઈ જતું હોય તો બીજી દવા લાવવી ન પડે. લીંબુ તો ઘરે અત્યારે હોય જ ઘણા બધા, અને લીંબુ ન હોય તો લઈ લેવી, ના ભાવે કંઈ એવો બહુ હોય નહીં.
હા હા હા, ન હોય. હા,
અને આ રી ગળો પલાળેલો લાવી.
આ બેરલમાં ગળો છે.
હા,
આ કઈ ગળાવાળી વેલ આવે એને ટૂંકમાં આની કડવાશ એટલી આવે છે.
આ મને ગળો આપણે જે રહ્યો એ, હા, એ ગળાની વેલે કડવી જ એટલી હોય. આ કડવા છે દીધો તો ખેડૂતને ખબર છે ગળો કેટલો.
આ તમે ખેડૂત મિત્રોને કહીને જોઈ શકો છો, આવડી આ ગળાની વેલ છે.
હા,
અહીંયા જોરુભાઈની આ બધા આ જાડીમાં આ વાડમાં વેલ થાય જ છે. આમાં કડવાશ એટલી આવે છે આ વેલની અંદર કે જે આમાં ભરપૂર કડવાશ એટલી આવે છે કે આ પલાળી દીધું, આ બેરલ અત્યારે ઉગાડે ને તો એની બાશ આપણાથી સહન ન થાય કે એટલી એની બાશ આવે છે.
જો કે મને તો પહેલાં બધાને આવતી, પણ હું આ સાટું એટલે બીજાને મને તો નહીં બાસ આવતી હતી. લ્યો ને,
હા, તો જોરુભાઈ, તમે આ બધું ઓર્ગેનિક ખેતી કરો છો, તમે જીવામૃત પણ કરો છો, પણ હજી તમે જીવામૃત બનાવ્યું નથી, બરોબર હે?
એ બનાવ્યું નથી. જીવામૃત બનાવું છું નથી ને આંકડો પલાળેલો દહેલી પલાળેલી એ તો સડાવું જ છું આંકડો તો બરોબર, પોટાશ નાખે અને એનો કલર થોડોક સારો આવે નથી, બધું સારી વસ્તુ થાય.
હા હા, આંકડો, હા, પોટાશ, આંકડો પોટાશનું કામ. હા,
અને પછી મેં આમાં કાંકડે કરી હતી ને, આમાં કાંકડે વાવી હતી, ત્યારે બધાને 10 વેસાતી ને મારે 20-25 રૂપિયા વેસાતી.
અને હા હા,
અને કલર કેવો કે માથે તેલ સોપડીને એવી લાગે,
એકદમ ચમકદાર.
ચમકદાર લાગે.
બીજાને 10 રૂપિયા વેચાતી અને તમારે 20થી 25 રૂપિયા કાકડી વેચાય.
અને મારે 20 હા વેસાય. હવે તો યાર્ડમાં લેતો તો ભાઈ જેમ છૂટકમાં વેચે એટલે વધારે વેસાય, પણ હું તો યાર્ડમાં વેચીને વી આવતો.
જોયું ને ખેડૂત મિત્રો, જોરુભાઈ એમ કહે છે કે બીજા ખેડૂત મિત્રોને 10 રૂપિયા માર્કેટિંગ થતું તો જોરુભાઈને 20થી 25 રૂપિયા આવતા. એ પણ માર્કેટની અંદર જો છૂટક માર્કેટિંગ કરે તો એનાથી પણ સારું એવું બજાર આવી શકે છે.
પછી બી એનું એ પણ એની રોનક એટલે આપણે લાઇટના જોડે પડ્યા હોય ને એટલે એવું લાગે કે આને તેલ સોપડે મૂકી એવું લાગે.
હા હા હા. કોઈ ખેડૂત મિત્રોને ન ખબર હોય તો એમ થાય કે આને તેલ લગાવીને મૂક્યું છે એટલે એની ચમક આવે છે ટૂંકમાં, આ બધું ઓર્ગેનિક કરવાથી.
હા, એ લાગે. હા, સમક એટલે આવે કરવા.
તો જોરુભાઈ, તમને આ ઓર્ગેનિક કેટલાક વર્ષથી તમે કરો છો?
લગભગ આ મારે 5મું વરાવાનું શરૂ થયું.
5મું વર્ષ થઈ ગયું. તો ઘણા વર્ષથી તમે જોરુભાઈ, તમને આમ ક્યાંથી પૂછ્યું કે લાવો આપણે આ ખેતીવાડી ઓર્ગેનિક રીતે કરવી એમ?
એ જો કે આડાવાળા કંઈક અમુક અમુક લીંબાવાળા અમારે ભાણો હતો એ છે ઓર્ગોનિક કરીને પછી કંઈક વીડિયા યુટ્યુબમાં જોયા, આ મૂળિયા સાહેબના અને ફરફુલ દાદાના કંઈક આડાવાળા વીડિયા જોઈ પછી બનાવ્યું.
યુટ્યુબમાં વિડીયો જોયા. હા હા. આપણે એ જે મોળિયા સાહેબ રહ્યા, જે એમના વિડીયો ઘણા બધા આવે છે, એમાંથી તમે માહિતી લઈને પણ સારું એવું ઓર્ગેનિક ખેતી કરતા શીખ્યા છો, બરાબર છે?
હા હા, બરોબર.
અને કોઈ પણ ખેડૂત મિત્રોને આ વિશે માહિતી ન હોય અને તમને તમારો મોબાઈલ નંબર આપ્યો છે, કોઈ ફોન કરીને પૂછે કે આપણે ઓર્ગેનિક રીતે ખેતી કરવી છે, તો કોઈ ફોન કરે તો તમે થોડી જજી માહિતી પૂછે તો આપશો ખરા?
આપવાની જ હોય ને માહિતી, ખેડૂતને આપણે દેવાની જ હોય ને.
હા, તમારો મોબાઈલ નંબર આપી દો. કોઈ ખેડૂત મિત્રોને જો ફોન કરવો હોય અને ઓર્ગેનિક રીતે કઈ કઈ વનસ્પતિ, કઈ દવા બનાવવામાં, જીવામૃતમાં બધું અલગ આવે છે, તો કઈ રીતે બને છે, તમારો મોબાઈલ નંબર એક વખત આપી દો જેથી કોઈ.
જો જીવામૃતમાં બનાવવાનું હું તમને કહું, એમાં 1 કિલો ગોળ જોઈએ, બરોબર.
હા હા.
પછી 10 લીટર ગૌખળ, 10 કિલો ગાયનો પોત જોઈએ, ત્રણ વસ્તુ થઈ.
10 લીટર ગૌ ખાવ. હા હા.
પછી 1 કિલો આપણે માટે જોઈએ, આપણે બાય ચેટા ભાઈ માટે.
શેઢાપાળાની માટી, ટૂંકમાં રાસાયણિક ન્યાવ જ્યાં ન વપરાણું હોય એવડે માટી.
હા હા. અને આ સુધી બેરલ ભરી લેવાનું.
હા હા.
અને 1 કિલો આપણે શીણાનો લોટ.
1 કિલો ચણા લોટ.
હા, તો ગોળ 1 કિલો, શીણાનો લોટ 1 કિલો, 10 લીટર ગૌખળ અને 10 લીટર 10 કિલો ગાયનું સાણ અને 1 કિલો માટે, 5 વસ્તુ થઈ જાય.
હા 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 હા
અને બેરલ એટલું ભરી લેવાનું, અડધું રાખવાનું, નકર તો શું આખું આવી જાય ને આ બધું વસ્તુ આવી ત્યાં ત્યાં.
હા. હા, બીજી વસ્તુ નાખો એટલે આખું ભરાઈ જાય.
હા, પછી 4-5 દોડે હલાવા જવાનું, માથે ઢાંકી દેવાનું કપડું.
હલાવવાનું. હા.
જો કે આપણે બેરલ મારી પાસે 10 બેરલ છે, અત્યારે અહીંયા 2 બેરલ છે, આમ પડ્યા છે, આમ ગૌ ખડને ગોલમાં ભરેલું પડ્યું છે.
હજી તમે જીવામૃત બનાવ્યું નથી એટલે બેરલ બીજે પડ્યા.
હા, બનાવવાનો છે. હા, જો કે મારે અત્યારે ઉપયોગ હજી હવે શરૂ કરવાનો એટલે જીવામૃત બનાવી.
ઓલી બાજુ હોત ને એક બેરલ પડ્યું છે, દેખાડો તમે ખેડૂત મિત્રોને. જો આખી વાડીમાં બધે નોખા નોખા પડ્યા છે. જે જીવામૃત જોરુભાઈએ નથી બનાવ્યું, હવે એ બનાવવાની તૈયારીમાં જ છે. તો જોરુભાઈ, બીજું કોઈ તમે?
અને એક 10 પ્રમાણે અરગ જે હું કહું ને, એ ભલે અથવા દવા છાંટતા હોય, પણ એનો ઉપયોગ ખેડૂત કરવો જરૂરી છે.
હા હા,
10 પ્રમાણે અરગનો, પણ એ બને 2 મહિને.
10 પરણી અર્ક. હા, 2 મહિને બને તો અગાઉથી બનાવવું પડે ને,
હા, એટલે અગાઉથી બનાવવું પડે. અત્યારે આપણે બનાવીએ ને તો હવે એક મોડું કામ લાગે. એમાં 10 પ્રકારના પાંદ હોવા જોઈએ. પછી આપણે જે 10 પ્રકારથી વધુ નાખો હોય તો કે ના નથી નથી.
તો કાંઈ નડતર રૂપ નથી.
જો લીમડો છે, ધતુરો છે, કરણ છે, પછી ગળો છે, આંકડો નાખવાનો, બધું એવા 10-15 પ્રકારના પાન લઈ લેવાના.
હા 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 હા
અને પછી એને એમાં નાખવાનું તમાકુ 1 કિલો નાખવાની, એક 500 ગ્રામ આદુ, 500 ગ્રામ લસણ, 500 ગ્રામ હળદર, 2-3 કિલા જેવા મરચાં તીખા લઈ લેવાના લીલા, પછી 500 ગ્રામ જેવા લાલ મરચાં,
હા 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 હા,
એ બધું નાખી દેવાનું એમાં.
એ બધું કટિંગ કરીને નાખવાનું હોય છે કે આખું નાખી દો તો હાલે?
ખાંડે, હા, કટિંગ કરવાનું, આ બધું ખાંડે ખાંડે નાખવાનું.
કટિંગ કરવાનું. હા હા
તમાકુ 1 કિલો લઈ લેવાની. પછી એક બીજો હોત પ્રયત્ન એમાં એમાં છે.
હા હા હા
એટલું બધું ન કરવું હોય ને તો આપણા ક્યાર ભર્યો ને આટલી એક સાસ લઈ લેવાની, આમાં 1 કિલો તમાકુ નાખી દેવાની, 1 કિલો.
હા હા, 1 કિલો તમાકુ.
હા, 20 જમણ મારી પડ્યું રહેવા દેવાનું, કાંઈ પણ કરવાનું નહીં.
હા હા
આટલું એક ક્યારમાં ભરીને 30 લીટર સાસ લેવાની, એમાં 1 કિલો તમાકુ નાખી દેવાની.
હા,
પછી એક મહિનો પડ્યો રહ્યો પછી એ છાંટવાનું. આ બીજું કાંઈ ન કરો ને તોય પણ એમાં ઈવળ તો નહીં જ આવે.
બીજું કાંઈ ન કરવું હોય તો એટલું કરીએ કે પછી એમાં સાસ એક ખાલી નાખવાની.
હા, 1 કિલો તમાકુ ને 30 લીટર સાસ, તો ઈવળ તો તોય નહીં આવે,
હા હા, ઈવળ બધી કોઈ પણ પ્રકારની ઈવળ હોય તો ઈવળ બધી.
નહીં આવે. પછી એ ભલે કદાચ આપણે ઓલી ખેતી કરતા હોય તો એકાદ કદાચ એને એટેક વધારે આવી ગયું હોય કે ભાઈ વધારે આવી ગયું છે પહેલું વરસ બીજું વરસ, તો શું છે કે એકાદ વખત છાંટી દે.
હા હા હા
પણ હું એવું કહું છું કદાચ એક ખેલી છાંટે ને આપણે ઓલી દવા છાંટે, ભલે ઓલી રાસાયણિક ખાતર કરતા પણ આવડવા કરાય.
હા.
એનું કારણ છે એક ખેલ છાંટે ને કે બે ખેલાનો રાઉન્ડ મારે એટલે બે ખેલનો ગેપ પડ્યો કે કેટલો ફાયદો થઈ જાય.
તો જોરુભાઈ, તમારે હવે બીજું તમને એક પૂછું કે આ તમે ઓર્ગેનિક ખેતી કરો છો તો આમાં તમારે રાસાયણિક ખાતર કે રાસાયણિક દવા એ તમારે આખા વર્ષનો ખર્ચો ગણો તો આખા વર્ષનો ખર્ચો કેટલોક બચી જતો હશે?
એ તો માનો જેવી જમીનમાં આપણે કરતા એવું થાય ને, જાજી જમીન હોય તો 20,000 થાય ને 50,000 થાય, એ બધું આપણે કરતા એટલે એ બચી જાય.
હા,
પણ હું તો આમાં જો કે આ બધામાં કરતો એટલે એમાં તો આપણે જો શું કે જોતા પોતું નાખતા એ તો એ 20, 25, 30 હજારનો ખર્ચો ગણી જ લેવાનો.
આ તમારે 4થી 5 વીઘા છે તો 20-25 હજારનો ખર્ચો તો બચી જાય ને આખા વર્ષ.
4-5 વીઘા નથી, આ તો 2-2.5 વીઘા જ છે.
2-2.5 વીઘા જ છે તોય તમારે મિનિમમ 20-25 હજારનો ખર્ચો તો તમે ખાતર લાવો, દવા લાવો, એટલે થાય નહીં હરખા નાખતા હોય તો.
હા, એટલું જ છે. આ અને બીજું એક બીજી વાડી મગફળીને હા, એ તો બધા ખેડૂત ખબર જ છે. હા, અને અને આવો
બધા ખેડૂત મિત્રોને ખબર જ હોય.
પછી આ ઓર્ગેનિક જમીનનો એક આ ફાયદો થાય.
હવે ચાલુ કરી.
મલ્સિંગ એટલે હા, મેં ઓલું નાખ્યો હતો, કૂસો નાખ્યો હતો.
હા હા
આમાં મેં લગભગ ઓછામાં ઓછી ખેડ નહીં કર્યું, એમાં 5-7 વર્ષ થયા, કેટલા વર્ષ થયા, પણ આ જમીન આટલી પોષી રહે.
હા. આમ હાથેથી તમે ખોદો છો તો એ ખોદાઈ શકે અને એકદમ ખાતર જ ગણી દો.
જો હા, ખાતર જ ગણવાનું. જો
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ એકદમ ખાતર જેવી જમીન છે.
આમાં કોઈ ખાતર, દેશી ખાતરની જરૂર નહીં પડે.
તમને માટી તો લાગે જ નહીં, એમ થાય ખાતર દેશી છે.
હા
જોરુભાઈ દેખાડે છે કે આપણને કે આ માટી એટલી પોષી રહેશે.
હા હા, આ અહીંયા આપણે ખોદવું એવું નથી.
હા, ગમે એના ખોદો તો બધે તમને એક જ સરખી માટી લાગે, એમ થાય ખાતર જ, આ બધું દળ ખાતરનો જ છે, એકદમ જમીન પોષી રહેશે.
હા,
હા, તમે જોઈ શકો છો. અને
ખાતર જ તમારે માનવાનું.
આમાં કૂસો પણ બધો આમાં નાખી દેશે વાડીમાં.
હા, મેં આમાં કૂસો એક વર્ષ નાખ્યો હતો આખામાં, બધામાં આખામાં મલ્સિંગ કર્યું, પણ ખડાઈ નહોતું થયું.
હા, તો જોરુભાઈ, તમારે આ તમે આખા વર્ષમાં તમે કેટલી વખત તમે આ જીવામૃતને એ તમે ચડાવો તો એ કેટલી વખત વાડીમાં આપો છો?
હું તો લીંબુડામાં તો મહિને સલાવી જ દેતો,
મહિને મહિને આપી દેવાનો.
મહિને 20 જમણે, મહિને 20 જમણે આંકડો પલાળેલો જાતો હોય, ક્યારેક ક્યારેક તો પાછું પીડ્યું હોય ને તો પાણી જાતું હોય, ધીમે ધીમે મારે ટપક ચાલે, ધીમે ધીમે હાલ્યું જતો હોય મારી પાસે.
હા, તો ચાલો ખેડૂત મિત્રો, જોરુભાઈ,
જો આ શેડ કર્યા વગરનો પાળો છે.
હા હા,
જો
આ પાળો છે, એમાં તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, બધું પોષું જ રહેશે એકદમ. કેટલું પણ અડધો ફૂટ એક જોરુભાઈએ ખોદ નાખ્યું છે. બધું હાથેથી એમ થાય ખાતર જેવી જમીન છે. માટી તો ગણી જ ન ગયું, બધું ખાતર છે એવું જ લાગે એકદમ.
ને આટલું અત્યારે બીજું આપણે
આટલું નકર ગમે રાસાયણિક જે ખેતી કરતા હોય એની જમીનમાં તમારે આંગળે ખૂતાડ્યું હોય તો વિચાર કરવો પડે.
હા
એના બદલે આ તમે જમીન જોઈ શકો છો, એકદમ પોષી છે. આમાં હાથે આમ નામ હાલી આવે છે, નકર આટલી જમીન આટલી પોષી હોય જ નહીં. ટૂંકમાં રાસાયણિક જે વાપરતા હોય ને એના આંગળે આમાં આપણે આંગળે ખૂતાડ્યું તો આપણને હાથમાં વાગે એટલું કઠણ હોય.
આ રહ્યું ને, હા, આમાં આપણે એટલે જોતા ત્યાં બધા રખડતા હોઈએ ને ઓર્ગેનિક, એટલે આમાં ગમે એના વરસાદ રખડતા એટલે આપણને એવું થાય આ વેસ્ટ કમ્પોસ્ટ બનાવેલું
હા હા હા, આ શિષ્ય એની છે.
કમ્પોસ્ટ, આ વેસ્ટ કમ્પોસ્ટ જે આપણે કહે ને એ બધું બનાવેલું છે, એ સાંટેલું.
હા, આ વેસ્ટ કમ્પોસ્ટ.
એટલે એ બધું એ વેસ્ટ કમ્પોસ્ટ રહ્યું ને એ ખાતર ઝીણું કરવાની વસ્તુ છે. આ એક ખાતર ફલાણ બનાવેલો છે એક.
આ તમે આ ઢગલો અહીંયા ખાતરનો ફીટ અહીંયા નાખીને મૂક્યો છે.
હા, આનું જે ઓલું ઘન જીવામૃત બનાવવાનું.
હા,
હા રહ્યું ને, હા ઘન જીવામૃત.
આનું ઘન જીવામૃત બનાવવાનું.
હા, આમાં જે મેં ઓલું જીવામૃત કીધું ને એ નાખી દેવાનું.
હા, અને આ બાજુ તમે આ પ્લાસ્ટિક નાખીને હોજ જેવું કરેલું નાનું એવું એ શેનું છે?
એ આમાં પાણી જવા, પાણી જે આવે ને એ બધો રસ આ લઈ લેતો.
હા, આની અંદર રસ આવે બધોય, આ ખાતરનો રસ આવે, એ રસને પછી તમે શું ઉપયોગમાં લ્યો?
હા હા, પાણી એ સડાઈ દેતો ટપકમાં.
આ બધું પાણી જે ખાતરનું આવે એ બધો રસ તમે ટપકમાં ચડાવી દો છો.
હા, ટપકમાં સડાઈ દેતો. આજે વર્મી કમ્પોસ્ટ નીચે તો આપણે આવતું એ આવી રીતે જ બનાવે, પણ એને પેક રાખીને બનાવવાનું, આપણે ખુલ્લું હતું.
હા, તો જોરુભાઈ, તમારે આ ખાતર ડાયરેક્ટ નાખો અને આ તમે ખાતરનું પાણી જે કાંઈ નિતરણ આવે એ ટપકમાં ચડાવી દો.
હા, એ પહેલાં ટાઈમ માસ પલાળી દેતો.
આનમાંથી પલાળી દેવાનું.
તો અહીંયા આવે ને, પછી આપણે ખબર આપણે અમુક ટાઈમે વરસાદ વરાવતો હોય ને પાણી જતું હોય, એ બધું અહીંયા ઘણા એ આપણે ગાનું સાણે આ નાખીને આ પલાળે ને ચડાવતો હું.
હા, હા હા, હા, ડાયરેક્ટ ચડાવી દેવાનું ટપકમાં.
હા, ટપકમાં એટલે ચડાવી દેતો.
તો જોરુભાઈ, તમારો હવે એક મોબાઈલ નંબર આપી દો, ખેડૂત મિત્રો કોઈ પણ માહિતી લેવી હોય તો તમને ફોન કરી શકે.
93162.
9162, 9162.
19732.
19732. તો
93162 19732.
19732.
હા, 97.
19732. તો ખેડૂત મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈને થોડી જાજી માહિતી ન ખબર ન પડતી હોય તો આપણે જોરુભાઈને ફોન કરીને અવશ્ય પૂછી શકે છે. અને એ કઈ કેટલા પ્રકારના શાકભાજી, લીંબુડી બધું ઓર્ગેનિક રીતે બનાવે છે. જો કોઈ આટલા નજીકમાં કોઈ ખેડૂત મિત્રો હોય કે કોઈ સુધરેલા માણસ આવ્યું હોય, કોઈને ઓર્ગેનિક ખાવું હોય તો જોરુભાઈનો મોબાઈલ નંબરમાં ફોન કરી અને નજીકના માણસો આવીને ડાયરેક્ટ વાડીએથી લઈ શકે છે. બરોબર છે ને જોરુભાઈ?
હા, બરોબર.
અને કોઈ પણ માહિતી જોઈતી હોય તો ફોન કરજો. અને અમારો આ બીજો જે વિડીયો અમે બતાવશું એ વાહિલા બ્લોકમાં દેખાડશું કે જોરુભાઈ ઓર્ગેનિક રીતે શું શું શાકભાજી કઈ રીતે બનાવે છે, મલ્સિંગમાં બનાવે છે અને લીંબુડી પણ ઓર્ગેનિક રીતે બનાવે છે. તો અમારો બીજો વિડીયો પણ અમે થોડાક દીમાં બનાવીને દેખાડશું કે જોરુભાઈ કઈ રીતનું આ ઓર્ગેનિક રીતે બધું પકવે છે. તો અમારા વિડીયો જો ખેડૂત મિત્રો તમને બધાને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેનાથી બીજા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચતી રહે. ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.
એક લાંબો વિડીયો.